તારીખ 21/4/2025ના દિને ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠનું આઠમું રાષ્ટ્રીય અધિવેશન મળનાર હોય એ અંગેનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ 9/4/2025ના દિને હોટલ નમો સ્ટાર, હિંમતનગર ખાતે ગુરુ રવિદાસ મહાપીઠની મીટિંગ પ્રદેશ અધ્યક્ષ નટુભાઈ પરમારની અધ્યક્ષતામાં મળી, જેમાં પ્રદેશના હોદ્દેદારોની વિશેષ ઉપસ્થિતિ રહી. આ મીટિંગમાં તારીખ 21/4ના દિને શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠનું આઠમું રાષ્ટ્રીય અધિવેશન મળનાર હોય એ અંગેનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આગામી સમયમાં પ્રદેશ કક્ષાની કારોબારી બોલાવવાનું નક્કી કરવામાં આવ્યું. તેમજ આવનાર સમયમાં રાજ્ય લેવલે સંમેલન બોલાવવાનું નક્કી કરવામાં આવ્યું. તારીખ 2/4ના દિને રાષ્ટ્રીય અધ્યક્ષ અને આ સંસ્થાના અધ્યસ્થાપક તેમજ ઉત્તરાખંડ સરકારના પૂર્વ મંત્રી સુરેશ રાઠોડજી દ્વારા સમગ્ર દેશમાં પત્ર દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે કે જો કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓ દ્વારા સંસ્થાના સમાંતર નામનો ઉપયોગ કરી ખોટી રીતે સમાજને ગેરમાર્ગે દોરવાની પ્રવૃત્તિ કરવામાં આવતી હોય તો કાયદેસરની કાર્યવાહી કરવી. આ અંગે પણ ખૂબ ગંભીરતાપૂર્વક વિચારી સામૂહિક રીતે નક્કી કરવામાં આવ્યું કે જો કોઈ દ્વારા કોઈ પણ જિલ્લામાં આ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવે તો તેની વિરોધ જિલ્લા કક્ષાએ કાયદેસરની કાર્યવાહી કરવી. આમ આજની મિટિંગ ખૂબ મહત્વપૂર્ણ રહી. અનેકવિધ નિર્ણયો લઈ આગળની કાર્યવાહી કરવા માટે નિર્ણયો કરવામાં આવ્યા. Bureau office, Gandhinagar.